નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની 20 મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. હવામાન વિભાગની આગાહી. ગુજરાતમાં વરસાદની વિદાય બાદ પણ હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. પૂર્વ મધ્ય અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થતા 25 ઓક્ટોબરથી 27 ઓક્ટોબર સુધી વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. આજે સૌરાષ્ટ્રમાં વરસાદ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એમ.કે. દાસ દ્વારા જણાવાયું હતું કે પૂર્વ મધ્ય અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થયું છે, જેના કારણે રાજ્યમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. આગામી 25થી 27 ઓક્ટોબર વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે આગામી 7 દિવસ હળવા વરસાદની આગાહી છે. આજે સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં દરિયા કિનારે એલસીએસ 3 સિગ્નલ જાહેર કરાયું છે, જ્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારે ડીસી 1 સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. 1 તારીખથી લાગુ થશે નવા નિયમો. 1 નવેમ્બર 2025થી ઘણા નિયમો બદલાવાના છે. ઘણી વસ્તુઓ એવી છે જેના ભાવોમાં ફેરફાર જોવા મળશે, તો વળી ઘણા નિયમોમાં પણ બદલાવ થશે. આવો જાણીએ કે 1 નવેમ્બરથી શું શું બદલાવ થવાનો છે. થોડા દિવસોમાં ઓક્ટોબર મહિનો પૂરો થવાનો છે અને નવો મહિનો શરૂ થવાની સાથે જ ઘણા નાણાકીય, વિત્તીય નિયમોમાં ફેરફાર જોવા મળશે. એટલું જ નહીં, એલપીજીના ભાવોમાં પણ બદલાવ જોવા મળી શકે છે. આવો તમને જણાવીએ કે આવનારી 1 નવેમ્બરથી ભારતમાં શું શું બદલાવ થવાનો છે, જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડશે. એનએચએઆઈ એ કરી આ મોટી જાહેરાત. લગભગ 2 મહિના પહેલા એનએચએઆઈ દ્વારા કાર માલિકોને મોટી રાહત આપતા 3000 રૂપિયાનો વાર્ષિક પાસ શરૂ કરવામાં આવ્યો હતો. આ પાસની શરૂઆત થયા બાદ કાર માલિકોને ખૂબ જ રાહત મળી છે. નેશનલ હાઈવે એપ દ્વારા તમે ઓનલાઈન 3000 રૂપિયાનો પાસ જારી કરીને 200 ટ્રીપ માટે અથવા એક વર્ષ માટે ટોલ પ્લાઝાનો ઉપયોગ કરી શકો છો. હવે એનએચએઆઈ એ જાહેરાત કરી છે કે તે નેશનલ હાઈવે યુઝર્સ માટે ટોલ પ્લાઝા પર માસિક અને વાર્ષિક પાસની માહિતી પ્રદર્શિત કરશે. 12,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારોની દીકરીઓના કલ્યાણ કુંવરબાઈનું મામેરું યોજના ચાલે છે.
લગ્ન કરેલી દીકરીઓને ડીબીટી દ્વારા સીધી એમના બેંક ખાતામાં સહાય ચૂકવાય છે. કુંવરબાઈનું મામેરું યોજના એસસી વર્ગની કન્યાઓને, ઓબીસી વર્ગની દીકરીઓને તથા આર્થિક રીતે નબળા પરિવારની દીકરીઓના લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવે છે. આ યોજનામાં લાભાર્થી દીકરી દીઠ રૂપિયા 12,000 રૂપિયા જમા કરવામાં આવે છે. તારીખ 1 એપ્રિલ 2021 પહેલા લગ્ન કરેલા હોય તો તેવી કન્યાઓને 10,000 રૂપિયા સહાય. ગુજરાતની કન્યાઓએ તારીખ 1 એપ્રિલ 2021 પછી લગ્ન કરેલા હોય તો તેવી કન્યાઓને 12,000 રૂપિયા સહાય. યોજનામાં વાર્ષિક આવક મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. હવે આવક મર્યાદાનું ધોરણ 6 લાખ નક્કી કરેલી છે. ખેડૂતોની સહાય, પાક નુકસાનની સહાય. રાજ્ય સરકાર દ્વારા 5 જિલ્લાના 18 તાલુકાઓના નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેના માટે એસડીઆરએફની જોગવાઈ મુજબ 563 કરોડ અને રાજ્ય સરકાર દ્વારા 384 કરોડની વધારાની સહાય ઉમેરી 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવા નિર્ણય કર્યો છે. આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં વિશેષ ભૌગોલિક પરિસ્થિતિના કારણે ભારે વરસાદ અને નદીઓના પૂરની પરિસ્થિતિમાં વારંવાર ખેતીલાયક જમીનમાં લાંબા સમય સુધી પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે. આ સમસ્યાના કાયમી ઉકેલ નિવારણ માટે ફ્લડ મિટિગેશન મેજર્સ તરીકે ખાસ પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવાનું નક્કી કર્યું છે. આ ખાસ પ્રોજેક્ટ માટે રાજ્ય સરકાર તરફથી અલગથી રૂપિયા 2500 કરોડની જોગવાઈ કરવામાં આવશે. ખરીફ 2025થી 26 ઋતુના વાવેતર કરેલ બિનપિયત ખેતી પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા 8,500ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા 3,500 એમ કુલ રૂપિયા 12,000 પ્રતિ હેક્ટર લેખે ખાતાદીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય. પિયત પાકોના 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા 17,000ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા 5,000 એમ કુલ રૂપિયા 22,000 પ્રતિ હેક્ટર લેખે ખાતાદીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય જાહેર કરાઈ છે. કિસાન પરિવહન યોજના 75,000 સહાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે પણ સહાયની જાહેરાત કરી છે. જે ખેડૂતોએ માલવાહક વાહનની ખરીદી કરવી હોય તો એમને મિત્રો 75,000 રૂપિયાની સહાય મળશે. તો કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે ખેડૂતોએ પોતાની માલવાહક વાહન ખરીદવું હોય તેમને 75,000 રૂપિયાની સુવિધા મળશે. આની અંદર કઈ રીતના લાભ મળવાનું છે? તો જે ખેડૂતો નાના હશે, સીમાંત હશે, એસસી એસટી વર્ગની મહિલાઓ છે, એમને 35% અથવા તો 75,000 રૂપિયાની સહાય મળશે અને જે ખેડૂતો સામાન્ય વર્ગના હોય અથવા તો અન્ય ખેડૂતો હોય એને 25% અથવા તો 50,000 રૂપિયાની સહાય મળશે.
આ કાર્ડમાં મળશે 2 લાખ વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ 2020માં ઈશ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાને ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં 29 કરોડ ઈશ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈશ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને 2 લાખ રૂપિયાના અકસ્માત વીમાનો લાભ 5 ન આપે છે. ઈશ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકે છે. બેંકોમાં રજા અને નિયમમાં બદલાવ. 1 નવેમ્બરના રોજ બેંકોની હોલિડે લિસ્ટ પણ જાહેર કરવામાં આવશે. જણાવી દઈએ કે નવેમ્બર 2025માં બેંકોમાં કુલ 13 દિવસની રજા રહેશે. હવે તમે તમારા જમા ખાતા માટે વધુમાં વધુ ચાર લોકોને નોમિનેટ કરી શકો છો. જમા ખાતાઓ માટે તમે વધુમાં વધુ ચાર નોમિની વચ્ચે અધિકાર વહેંચી શકો છો. કોઈ હિસ્સો 100% હોવો જોઈએ. પ્રાકૃતિક ખેતી વીઘા દીઠ મળશે 20,000 સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકની રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે.